ગુજરાત સરકાર એ એમ એ સેન્ટર ફોર ઇન્ટરનેશનલ ટ્રેડ ગુજરાતના મુખ્ય શહેરોમાં શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરે છે આ પહેલના ભાગરૂપે એ એમ એ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સહયોગથી ભરૂચ ખાતે આરબીઆઈ ગાઈડલાઇન્સ ફોર એક્સપોર્ટર્સ રૂપી સેટલમેન્ટ મિકેનિઝમ એન્ડ અધર આસ્પેક્ટ વિષય પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમનું નેતૃત્વ ગૌરાંગ વસાવડા દ્વારા કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં નિસાસ નિકાસકારો સ્પેશિયલ ઇકોનોમિક ઝોન યુનિટના માલિકો અને સ્ટાફ સલાહકારો એમ એસ એમ ઈ કંપનીના માલિકો અને સ્ટાફ ઉદ્યોગ પ્રતિનિધિઓ ઉદ્યોગ સાહસિકો અને મેનેજમેન્ટ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના સિનિયર મેનેજર દેવંગ દેસાઈ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના ચેરમેન દેવાંગ ઠાકોર ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર જયેશ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએ વતી આપ સૌનું સ્વાગત છે આજ રોજ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાંથી દેવાંગભાઈ આવ્યા છે અને તેમાં ઉપર એ ખૂબ જ પ્રખ્યાત અને ખૂબ જ જ્ઞાનવત્તા સ્પીકર ગૌરાંગભાઈ વસાવડા આપણી સાથે જોડાયા છે આવા વિવિધ કાર્યક્રમો ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અમદાવાદ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન સાથે થઈને એની ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેટ વર્લ્ડ માટે અને ઓર્ગેનાઇઝેશન્સ માટે વર્ષભેર આયોજિત કર આયોજન કરે છે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન એક નોલેજ શેરિંગ પ્લેટફોર્મ છે જે ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે ટ્રેનિંગ ટેકનિકલ ડેવલપમેન્ટ પર્સનાલિટી ડેવલપમેન્ટ વિવિધ કાર્યક્રમો ઓફર કરે છે એ જ પ્રકારનો આજે એક ફેમા ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે માટે ખૂબ જાણીતા એવા ટ્રેનર ગૌરાંગભાઈ વસાવડા આપણી સાથે છે હું ગૌરાંગભાઈને વિનંતી કરીશ કે આપને આજના કાર્યક્રમ વિશે વધુ ડિટેલિંગ આપશે કૌરંગ વસાવડા અને આજના પ્રોગ્રામ આરબીઆઈ ગાઈડલાઇન્સ અને તેમાં એક્સપોર્ટર્સને ડીટી અને એસી જેડમાં કેવી રીતે એપ્લિકેબલ થાય અને એક્સપોર્ટર્સને શું રાખવું ધ્યાન રાખવું જોઈએ એના ઉપર છે અને એક્સપોર્ટ બિઝનેસ કન્ટ્રી માટે બહુ જરૂરી છે અને સાથે સાથે જ્યારે આપણે બિઝનેસ કરતા હોય તો કન્ટ્રીની ગાઈડલાઇન્સ કન્ટ્રીની રિક્વાયરમેન્ટ કેવી રીતે પૂરી કરવાનું એ બહુ જરૂરી છે એટલે એનું આજે આખા દિવસનું એક સેશન રાખેલું છે ખૂબ ખૂબ આભાર બીડીએમએનો ને એમએનઓ કે મને અહીં લાવવા માટે અને ઇન્ટરેક્શન માટે આજના સેશનમાં અમે કવર કરવાના છીએ કે આરબીઆઈની ગાઈડલાઇન એક્સપોર્ટર માટે કેવી રીતે એપ્લિકેબલ થાય છે અને હું નોર્મલી એક વર્ડ યુઝ કરું છું કે એ ગાઈડલાઇન એકલી નથી પણ સાથે સાથે ફેસિલિટી પણ છે કે કોઈ પણ ગાઈડલાઈનને આપણે જોઈએ તો એ આપણી માટે ફેસિલિટેટ આપણું બિઝનેસ કેવી રીતે કરે એ એમાંથી આપણે શીખવાનું અને એ શીખીને એને આપણા બિઝનેસને કેવી રીતે સ્મૂથ પાથ પર રન થાય જોવાનું કેમકે બિઝનેસમેન એ નોર્મલ કોર્સમાં બિઝનેસ પર વધારે ફોકસ કરવું જોઈએ અને આ ડોક્યુમેન્ટરી રિક્વાયરમેન્ટ કે કમ્પ્લાયન્સ એનો સાથે સાથે સ્ટ્રિક્ટ કમ્પ્લાયન્સ ચાલતી હોય તો એનું ફોકસ બિઝનેસ પર વધારે રહેશે એ જ આજનું સેશન એ પ્રમાણે અમે કન્ડક્ટ કરવાના છીએ ભરૂચના અને અડખે પડખે એસી યુનિટ્સ ઘણા બધા છે એટલે એસીઝેડ માટે ખાસ આજના પ્રોગ્રામમાં એ સમાવેશ કરવામાં આવ્યો છે કે એસી યુનિટ જ્યારે ડીટીએ સાથે કામ કરે અથવા એસી એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરે તો એના ડોક્યુમેન્ટેશનમાં શું ધ્યાન રાખવાનો અને એને શું એડિશનલ ફેસિલિટીઝ છે ફેમાના પ્રાવધાનમાં એ બધું આજે અમે ડિસ્કસ કરવાના છે